હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વાગી ગયા છે બપોરના 1:30 અને અહીંયા જો અમે શું બનાવ્યું છે આજે બતાવું. તો જો ગેસ ઉપર શું બની રહ્યું છે, તો આ જોઈ અને તમને ખબર પડી ગઈ છે કે આમાં શું બને. તો કોમેન્ટ કરો બની જાય ને ત્યાં સુધીમાં, અને ન ખબર પડે તો હમણાં કહીશ, પછી ખબર હોય તો તમે કોમેન્ટ કરો. એટલી વારમાં આપણે જોઈ આવીએ કે અહીંયા મીશુ શું કરે છે. તો મીશુબેન કરે જ છે. અહીંયા અમારે છે ને જો બધા મેડિટેશનમાં જતા ને તો ત્યાંથી ને છે ને આ ગિફ્ટ આવી હોય ને કાર્ડ, જેમાં શું હોય મસ્ત લખેલું હોય બધું. આપણે આપણા માટે આ છે ને રેન્ડમલી બધાને આપતા હોય. તો શું આવ્યું ને પછી પૂછે આપને. તો આ પવિત્રતા કી શક્તિ से अपने संकल्पों को शुद्ध ज्ञान स्वरूप बनाकर कमजोरियों को समाप्त करने वाली શક્તિશાળી આત્મા હો. તો આ બધાને છે ને અમને ચારેયને મળતા હોય. જો આપ વ્યર્થ કો વિન કર નંબર 1 મેં આને વાલી આત્મા હો. તો આવા બધા છે ને સંકલ્પ હોય છે. આપ નિશ્ચય ઓર ફલક સે કહતે હો મેરે બાબા, ઇસીલીએ માયા આપકે સમીપ આ નહીં શકતી. તો આટલા મસ્ત છે. તો મીસુને મેં કીધું આ છે ને એક આવું હાર્ડબોર્ડ જેવું પડ્યું છે ને, તો મેં તો આમાં મસ્ત સેટ કરી અને ચોંટાડી દે તો રોજે રોજ આમાંથી આપણે છે ને વાંચવા મળે. આ વચ્ચે વચ્ચે રાખજે મીશુ, સેટિંગ આવે તો એવું છે. ઓકે, તો આમ જ રાખ. અને માન્યા છે ને અહીંયા જોવે છે દિયાના. હમણાં ક ખ ગ જોતી હતી ગુજરાતીમાં, જો લંબાવી છે બેને, અને દિયાના જોવે છે હમણાં. તો શું છે? ઓકે જી હોય હાલ ને, દિયાનાની બેન હશે કંઈક. તો માન્યા છે ને જોતી હતી હમણાં ક ખ ગ ગુજરાતી આવશે ને હવે, એટલે તો મસ્ત આમાંથી સ્મેલ આવે છે. હમણાં કાઢું, ચાલો. ચાલો જો મસ્ત મજાના ખાટિયા ઢોકળા બન્યા છે. એક ડીશ મેં કાઢીને અહીં છોકરાઓને આપી દીધી. સોફ્ટ સોફ્ટ તમે જોઈ શકો છો, જાળીદાર
પોચું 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 પોચું.
છે ને મસ્તના. તો કેવા બન્યા છે માન્યા મીશુ?
Super duper.
હા માનો,
Super duper.
મસ્ત. તો મીશુને જ પાતળા ખાવા હતા, પાતળા બનાવ્યા છે, જાડા નથી બનાવ્યા, નહીં તો હું જાડા બનાવું. તો ચાલો આમાંથી કાઢી લઈ. તો મારે જોઈશે બે હાથ, તમને હમણાં બતાવું. ચાલો જો અહીંયા અમારા વાટકા પણ નીકળી ગયા છે. મસ્ત મજાના સ્પોન્જી સ્પોન્જી ઢોકળા છે, જો છે ને લસણની ચટણીવાળા મસ્ત. તો ગાઈઝ વાગી ગયા છે હવે 5 અને અહીંયા જો છોકરાઓને ફરીથી ભૂખ લાગી ગઈ છે. તો સૂતા તો નહોતા, એમને આડા પડ્યા હતા ને આરામ કરતા હતા. તો અહીંયા ફરી પાછું મીસુબેન કંઈક બનાવી એવા છે, તો જોઈએ શું બનાવ્યું છે. કે હાલ મમ્મી અવાજ કર્યો એટલે હું આવી છું.
દીદી, ઓલું બીજું.
તો અહીંયા જો મીશુબેને ઘઉંના મમરા ને ચોખાના મમરાની ભેળ એટલે કે ચાટ બનાવી છે અને હવે ખાશે વિથ
જેઠાલાલ.
<laughs> જેઠાલાલ. તો નીચે છોકરાઓ રમવા આવી ગયા છે. માનુબેન રમવા જવાનું છે તમારે આજે? ડાન્સમાં નથી જવાનું આજે?
ડાન્સમાં હવે 3 ડેઝ હોલિડે, વીકમાં 4 ડેઝ જવાનું ઓનલી ઓનલી. સ્પૂન આપજો. ચાલો ટેસ્ટ કરીએ કેવું બનાવ્યું છે. મસ્ત મસ્ત મસ્ત. આ મોટા મમરા આવે ને બહુ મસ્ત આવે, સોલ્ટ વાળા જોઈએ ને એમ એમને ખાવામાં મજા આવે. તો ગાઈઝ વાગી ગયા છે સાંજના, કેટલા વાગ્યા છે? 9 વાગી ગયા છે. 9 વાગી ગયા છે અને અમે જાય છીએ નીચે. તો થોડી વાર ચક્કર મારતા આવીએ અને દૂધ લેવાનું છે, જો મળી જાય તો ભલે, નહીં તો સવારે બપોરે લેવા ગયા હતા ને તો હતું નહીં આજે ક્યાંય. તો ચાલો જઈએ નીચે, જમીને ક્યારના ફ્રી થઈ ગયા છીએ.
મમ્મી, મન લાગ્યું એક વાગ્યો.
હા બોલો. <laughs> તો પાયલબેન જે અહીંયા રહ્યા છે ને એનો ફોન આવ્યો હતો કે હાલો નીચે, તો ચાલો જઈએ એમના ઘર બાજુ. અહીંયા થોડાક જ છે દૂર, બહુ દૂર નથી. તો ચાલો.